એટલે તમેજી, હા,
એ totaram, તમે ક્યાં જતા વહેલા વહેલા?
એટલે હું તો મંદિરે જતો.
મંદિરે? હા, આ તમે તે પછી શું બાજુ?
અલ્યા એવું માજ્યું કે આ ડ્રોની ટિકિટમાં મારે એક કરોડ લાગે તો તમને એક નારિયેળ ને પોત અગરબત્તી કરી દે.
હા, હા,
આ દૂધલીન તો હેડે હંતાડતા હંતાડતા
લા વાતા ઉભો રહેતા. હમ એ તો છૂટરાને વતાઈ છે. તું યા તું યા ભારકા જુડ્યા
હેડ ગંધાતા.
યા હું શું કહું છું, પેલો rango તા ઘેર જોશે.
મારા ઘેર ચમ
ઉવે તમે પેલો ટિકિટ આવી લીધી?
હા,
એના પૈસા લાવવાના પાંચસો રૂપિયા. જો ફટાફટ.
આ રંગલી મને તો શું તાવો કરશે? ઈ તો પાંચસો રૂપિયા હું નહીં લઈને મરી જવાનો છે ખબર. આજા આજા કરોડ, આજા આજા કરોડ આજા. મારી ટિકિટનો નંબર છે ટી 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 પાંચ હજાર પાંચસો પંચાવન. આ જેવે ડ્રો ખોલશે અને પહેલી ટિકિટ નીકળશે એની પાઈ મારી, અને એ માઇકમાં બોલશે કે એક કરોડ જેનો લાગ્યા એનો નંબર ટી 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 પાંચ હજાર પાંચસો પંચાવન. પછી તો તો થઈ જાય કરોડપતિ. પછી મારી ગામમાં એટલી આબરૂ થાય, મારી જોડે એક કરોડ હશી અને ગાડીઓ ને ગાડીઓ હશી. તાણી હાલ આ તમને બધા મોટા મોટા થઈ થઈને ફરી છે, પછી હું મોટો થઈ થઈને ફર્યો. આ રાવણા વચ્ચે ઊભો થઈ થઈને બોલ્યો. હાલ હાલ તો હું બે નેચું ગાલીને બે રહું, પછી તો જોજો હાલ તમને ઊંચા અવાજે બોલે, પછી હું બોલ્યો મારા જોડે પૈસા હશે ને તાણી. પાણી આ ડ્રો ચાણી ખુલે છે એ તો મને અરે રંગે તારીખ કીધી નહીં. લે આ તારીખ અમાર આ રંગાની તારીખ પૂછવા જવું પડશે, નક હું હું હવે એક કરોડની રાહ જોતો છું અને બીજો ચિયોક આ આવી અને મારે એક કરોડ લઈને જતો રહે હતો. ના ના, એવું તો હું નહીં થવા દઉં. ફટોફટ રંગાન ઘેર જઈ અને નંબર પૂછતા આવું. આ નંબર છે તારીખ પૂછતા આવું. હમ ખોવાઈને રાજે ન મને એક કરોડ જાહી આયેલા હજી આયા નહીં, આવશે તાણી જાય.
મોટા કૂતરા બેસી ગયો પેલો ચમનાનો ડેન્જર માસ્ટર
હા, હવે ધૂચું તો વાધી નાખ્યું, હવે પાણી આવવાની થોડી વાર છે હવે, એટલે ભેંસો પાવાની છે, એટલે ભેંસો પાઈ નાખ્યો અને પછી નાહવાનું છે એટલે નાહી નાખ્યો, પછી પેલું વાધેલું ધૂચું પહેર્યું. હા, અસલ વાધી નાખ્યું છે. મને તો એટલે ટેન્શન થતી હતી કે જીવી ના વાધા હે, પણ વાધી તો નાખ્યું ફટોફટ. હા, એટલે ટેન્શન તો મટી. હવે સારે લાવવાની છે, ના લાય તો દીધી સાર. હવે હવે ખાલી લુગડા ધોવાના છે અને ભેંસ પાવાની છે, અને પછી બધો કામ પતી જાય, પછી સુખ શાંતિ શાતુરીના સોયલે જઈ અને ઊંઘું. હા, એટલી મજા આવશે મારી બીટી, એ કોઈ ટેન્શન નહીં ઉજવા જતી જતી. હા, હવે ફટોફટ જાઉં અને હવે નાહી જ જવું છે, પણ પાણી તો હજી આવ્યો જ નહીં ને હાચું. પેલા ભેંસ પાઈ દઉં અને પછી નાવું, એટલે થોડું પાછળથી નાહવાની મજા આવશે, ઠંડુ ઠંડુ પાણી, એટલે હવે તાપમાન તાપમાં મજા આવે. હા, એટલે જાઉં અને હવે ફટોફટ પાણી આવશે.
અમનજી
હા રંગા, હા
શું કરો?
એટલે કોઈ નહીં, હવે ઘેર જતો તો તે રંગા પેલું ધૂચું લાવે ધૂચ્યું હીરો તો નેટ નેટ હતી મારું બધું
હા હા યાદ ના દઉં વધુ.
ઉભી ઉભી. અને તું જમા હતો તે કોઈ કોમ હતું
એટલે હું માર પહાડીઓ ફાવા આવ્યો હું.
તે જા પાય મને શું પૂછ્યું તી? હું તા પાણી શું કોઈ
પોણી તો આવા દો.
લે હજુ કેમ પા ઓરે પાણી નહીં આવ્યું તો હવે એટલે કશું કરશે?
હવે
તાર વાતો કરશે હો.
હા હા હડો
હડતાલ હડતાલ. લે મારી બેટી, એને પર તો કોઈ તાપમાન વધી ગયું છે નહીં વધારે.
ઓલ્યા
મારી બેટી એટલું બેહો ના પર આ મોટો લાવતું નહીં હવે. નાઈ ફટફટ લઈ જશે ને એટલે હુઈ જાવશે. આ સોયરે ચલ.
હમ ઓ જાવે ની ચલો ગોડ.
એટલે હવે આ ઘરમાં તો મજા જ આવે, એટલે ઉનો વાયરો આવે છે તડકાનો તો, અને વેકન મસ્ત આવે ઠંડો ઠંડો.
હા
વેકન એક તો ભેનું રહે અને એટલે અસલ વાયરો આવે.
હા ને
ઉવે ઉવે એ મજા આવે મારી બેટી.
હમ
એક તો પાણી આવતું નહીં, પાણી વાળો બહુ લેટ પાણી છોડે છે.
હા હું છાનો પાણીની બાજુ થઈ રહ્યો.
એટલે ઉવે ઉવે આ રંગા તો દૂધલા પેલા પૈસા આલે.
હા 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 હું એમ હું તો જા. હા તો તો ખબર. હા તો બોલ્યો
અલા દુકાન ટિકિટ નથી હાલવાની. લ્યા હું ના તો કહેતો તો, એટલે પણ તું જતો રહ્યો તો તારી મોની જો હું તો ના ના કહેતો જઈને જતો રહ્યો તો તું તું આવો.
બોલ્યા
આ પછી શું બોલે કે લોકી લોકી મારે હવે તું શું કરતા લાલવી હતી કે જે આ લાલા કે જેઠાલાલી હોતની તો પૈસા તો ના લો.
બોલ્યા.
આ પણ આ દૂધ તો હવે વાયદા વતા છે. બોલો પૂરો નહીં હાલે.
હા
બોલો માં દૂધલા તો શું કરવાનું? મને તો એટલી ચડશે ને હવે તો કે તું તો પૈસા નહીં હાલે, મને એવું જ લાગે છે.
આ બે તને શું કરી?
લે તું તો તું ના તું તો
રંગા, રંગા, શું કરી?
હા મોં જતી પેલો આઈ ઢૂલ્યો
અલા ભૂત કોની બેઠો છું.
તો તારા રંગાને પાંચસો રૂપિયા લે હાલવા આવ્યા છો?
હા લે ના લે.
તો
અને ચિયા પાંચસો રૂપિયા એટલે ટિકિટ ના ઈ ટિકિટ આપી.
એ ઢો ઢો વાળી.
હા, ડ્રો વાળી ટિકિટ, ડ્રો વાળી.
હા, યા ના આયા છો?
હા અ ના ના લે.
તો તો
એ તો મારે હાલ સગવડ થાય એવી નહીં, હું ચાર પાંચ દાડામાં હાલી દેવ.
તો લીધી છે કાંઈ છે તમે કહેજો.
હા, એટલે આ લીધે તો મારે કદાચ એક કરોડ લાગી જાય તો.
એટલે એ મારું હારું હારું ધારી રહ્યું છે, બોલો શું કરવાનું?
ઓવે લે, એક કરોડ એક કરોડ
આ કદાચ ની લાગી તો શું થાય તમારું?
લાગશે જેમ આવે શકન કરીને માથા મિલ્યો.
તો તમે મારા હતા.
અલ્યા હું આવ્યો છું. અલ્યા રંગા, હા, આ ડ્રો ચી ચી તારીખે ખુલે છે? લેતો અમે તે ચલે એ ઓની હું તો અમારો નંબર આલી દીધો હે નંબર. હા, પેલો સેમ પેલો સેમસંગ વાળો ને તો ઓ તમે બીજો તો અમારે એક અમારે હેની ઈ આલો કે હા, એટલે મારે કોક લાગે ને એટલે હીરામાં ફોન કરી હમ એવી રીતના. એ તો સારું. અને બે જણા હોય શું કરો?
એટલે આ પાણીની વાત જોઈને હજુ પોણી આવી તો ઢોળા પાવો છે ફટોફટ.
હજી કોણી નહીં આવ્યું?
એટલે હવે યાર પાણી વાળો લેટ પાણી છોડે છે થોડો.
ઓય ઓય, હા, ફોન કરી દઉં કે મારે પાડી ભાઈ નાખશે. અલ્યા તમને મારે થોડું કોમ છે એટલે મારે પેલી પાડી પાઈ નાખજે.
શું? અરે ના ના, rango પાશે ને.
હવે હું નહીં આવ જા.
એટલે મારે થોડું totaram થોડું કોમ છે મારે.
તો પાઈ દે કે યાર.
એટલે મારે કોમ છે પછી.
હા, એટલે પાઈ દે, તું માર ભાઈ નહીં લે.
એટલે આટલું બધું હવે મારે નાવાનું છે પછી બધું કેટલા કોમ છે ના કહેવાય.
હા, અલ્યા કોની મારે એક કરોડ લાગશે તો હું તમને સો રૂપિયા વાપરવા.
કરશે. હા, એટલે એક કોઈ મને હોય બે માટે ખાલી થોડા વધારે થોડા વધારે એટલા કરજો ચમ જોશો?
ઓની શી ખબર કેટલા લેવા છે?
એટલે આ થોડા વધારે આવો જો એક કરોડ માટે સિત્તેર રૂપિયા આલવા પડી.
હા હા, એકસો એક રૂપિયો આલ દે બસ.
અરે આટલા કેટલા હારું જાજો, એક તો માથા કુકરા વગર.
હા, પાઈ નાખજો.
અરે ભાઈ બે જો હડું તમે તાર.
સારે નાખશે.
અરે સર હું તો નાખું એક તો ઓય તો સર તારી દાબનું કોણ નાખે?
હા હા, આ પેલી પાડી ખાઈ નહીં કે મોતી થોડી લઈને નાઈ દે કી.
સોનું મોનું જા જા માર ખાય છૂટું ટકાનું આપી દેયો ગંદાતા.
હા, તું
જા જા કમે માર ખાય સુતરા.
આખા ગામમાં ઇજ્જત કાઢ્યો બા, પેલું ફાટેલું હતું.
ના ના ના, જા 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 જા.
આ તૂતરું લે તું.
એટલે ટુકડું જેટલું કંજૂસ છે લ્યા.
હા,
મારું બેટું મન શું કે મારે એક કરોડ લાગશે તો હું એક અગરબત્તી કરી દેયો અને નારિયેળ મન દેયો. બોલો ઉવે
એટલો જ તો તો પેડા કરે.
હા, કુવા શું ખરાવે?
હા,
આ તો મારો બેટો વીસ રૂપિયા આ કે પેલું નારિયેળ અને પાંચ રૂપિયા અગરબત્તીઓ. મારો બેટો કેટલો કંજૂસ છે, આ કેટલો કંજૂસ. પાછું કે કહું હું તો ગાડી ઊભી કર્યો અને મોટો બંગલો. બોલ શું કરવાનું?
સારું હગે એવું
એટલે આ તમારે પાંચસો રૂપિયા હાલી કાતું નહીં અને હું ના ચું ચું ગોડું કેટલું ગોડું સાર્યું.
પણ એ તો હા મારો હગો હઈ કે
એટલે પણ શું કરવાનું બોલો? કે કે સો રૂપિયા આલ્યો, સો રૂપિયા આ પાટલી પાડી બાંધ હોય.
આવો અહીં તો હશે.
એટલે ઊભી બે મારે બેટા આપણને કદાચ કોમમાં આવતું નહીં.
સારું હારું, હું જવા
લા પાટલી મારી લેવાય તેમ પછી એક તો આ તો
ઉભી લે આવતું નહીં એક તો પોણી.
ત્યાર પછી એક તો હું તો હેરા ભરી નાખ્યું તું. હવે ખાલી પાણી નહીં ભરવું, હવે ખાલી ઢોળા પાઈ જશે. આ ઢોળ સાડા છે એટલે હવે પાણી આવશે ને એટલી કરતો ખાઈ રહી એટલે ફટોફટ.
હમ હા,
હારું રંગાજી, જો તમે ગયા અને હું પાણી આવશે ને એટલે ટોકો કર્યો તો તને જો.
સારું સારું હેડો.
હા એ હારું તાર એટલે કે હું બીજો કામ કરી નાખું.
હા હા,
આ શાતું હવે ખાસે પડે છે, આ જબલો ને બબલો બધું પડતું છું. હા, હવે ધોતી તો હાથી નાખ્યું છે એટલે જે પાણી આવે ઢોળા પાય અને નાવાનું ચાલુ કરવું છે. ફટોફટ વાળી નાખું થોડું થોડું થોડું. હા.
તમને પાડીને પાણી પાઈ દે તો સારું. આ એક કરોડ આવે તો એક મજૂર રાખી દેવો હોય પાણી પાવા અને સારું નાખવા.